Mahamanthan Mantavya ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરદાર વલ્લભભાઈ પટેલની એકત્રીસ ઓક્ટોબરે જન્મજયંતિ છે અને આ જન્મજયંતિની કેવી રીતે અનોખી ઉજવણી થઈ શકે, ઐતિહાસિક ઉજવણી થઈ શકે તે માટે એક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાનું આયોજનમાં બારડોલીથી તેનો પ્રારંભ થવાનો છે ને સોમનાથ ખાતે તેની પૂર્ણાહુતિ છે. ત્યારે આપણે સમજવું છે કે આ યાત્રાનો ઉદ્દેશ્ય શું છે, કેટલા લોકો જોડાવાના છે, તે તમામ બાબતે પાટીદાર સમાજના મહિલા આગેવાન જિગીશાબેન પટેલ સાથે. જિગીશાબેન, સૌપ્રથમ તો સરદાર વલ્લભભાઈ પટેલની આ ઐતિહાસિક જે કહેવાય જન્મજયંતિ અને આ યાત્રાનું આયોજન કર્યું છે, પાટીદાર સમાજ તેમજ સર્વ સમાજના લોકો આમાં જોડાવાના છે. આ યાત્રા વિશે જણાવો લોકોને કે કઈ રીતની આ યાત્રા નીકળવાની છે, કયા ઉદ્દેશ્યો સાથે નીકળવાની છે.
સૌપ્રથમ તો સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ આવી રહી છે, એ નિમિત્તે ગોપાલભાઈ ચમારડી દ્વારા આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ યાત્રા બારડોલીથી લઈ અને સોમનાથ સુધી બાર દિવસ સુધી ચાલવાની છે.
હમ
અગિયાર સપ્ટેમ્બરથી લઈ અને બાવીસ સપ્ટેમ્બર સુધી અઢારસો ગામોનો આ પ્રવાસ ખેડી અને યાત્રા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં એની પૂર્ણાહુતિ થવાની છે.
હમ હમ હમ
એ સિવાય યાત્રાની અંદરના ઉદ્દેશમાં હું તમને કહું તો સરદાર સાહેબનું સપનું હતું અખંડ ભારત.
હમ
એટલે એ જે વિચારો હતા સરદાર સાહેબના અને એ વિચારોના લીધે સરદાર સાહેબે પાંચસો ને બાસઠ રજવાડાઓ એક કરી અને આપણને સાચા અર્થમાં લોકતંત્ર જેણે અપાવ્યું, એ વિચારોને જીવંત રાખવા માટે અને ખાસ કરીને હવે અત્યારે જે કહેવાય ને કે નાના નાના સમૂહમાં નાના નાના પક્ષ વિપક્ષ એવી રીતે લોકો અલગ અલગ સમૂહમાં વેચાઈ ગયા છે, તો ફરી પાછું એકતા માટેની આ એક યાત્રા છે.
હમ
સરદાર સાહેબના વિચારોને ફરી પાછા પ્રસ્થાપિત કરવા માટેની એક યાત્રા છે. બારડોલીથી એની એની જે કર્મભૂમિ હતી જ્યાંથી એને સરદાર કહેવામાં આવ્યા હતા અને ત્યાંથી લઈ અને સોમનાથ મંદિર કે જે કેટલી બધી વખતે એના ઉપર પ્રહારો થયા, એ કેટલી બધી વખત લૂંટાઈ ગયા અને છેલ્લો જીર્ણોદ્ધાર જેને કરાયો હતો એ સરદાર સાહેબ, એની ત્યાં પૂર્ણાહુતિ કરવા જઈ રહ્યા છીએ.
હમ હમ હમ
બીજું કે આ ગા આ યાત્રા દરમિયાન જેટલા પણ ગામ, શહેરો, તાલુકા, જિલ્લાઓ જેટલા પણ વચ્ચે આવશે એ તમામ ગામો શહેરોની અંદર અત્યારથી અમારા વૃક્ષારોપણના કાર્યક્રમો શરૂ થઈ ગયા છે.
હમ
એ સિવાય રાજવી પરિવારો કે જેણે સરદાર સાહેબનું અખંડ ભારતનું જે સપનું પૂરું કરવામાં પોતાના રજવાડાઓ ન્યોછાવર ન્યોછાવર કરી દીધા હતા, એ તમામ રાજવી પરિવારોનું પણ અમે સ્વાગત સન્માન કરવા જઈ રહ્યા છીએ.
હમ
દેશની બોર્ડર ઉપર લડી રહેલા તમામ યોદ્ધાઓ જે છે એમના પણ અમે સ્વાગત કરવા જઈ રહ્યા છીએ.
હમ
એમના એમનું પણ અમે સન્માન કરીશું. જ્યાં જ્યાંથી પણ યાત્રા નીકળશે ત્યાં ત્યાંથી અમારી પાસે બધાના લિસ્ટ આવી ગયા છે, એટલે ત્યાંથી પણ એમનું સન્માન કરવામાં આવશે. એટલે કહેવાય ને કે આખા દેશ માટે એક પ્રેરણારૂપ આ યાત્રા છે.
હમ
અને ખાસ કરીને એટલા માટે કારણ કે દોઢસોમી જન્મજયંતિ છે એટલે અમારામાં ખૂબ જ ઉમળકો છે અને એટલા માટે હું ગુજરાતની અઢારેય વર્ણની જનતાના આપના માધ્યમથી પ્રાર્થના કરું છું કે આ યાત્રાની અંદર આપનું યોગ્ય યોગદાન આપજો અને આપની ઉપસ્થિતિ અમારા માટે ખૂબ જ મહત્ત્વની રહેશે.
હમ જિગીશાબેન, વિચાર કેવી રીતે આવ્યો કે ભાઈ આ પ્રકારે આપણે એક ભવ્ય આયોજન કરવાનું છે, આટલું લાંબુ આયોજન કરવાનું છે, કઈ રીતની આખી પ્લાનિંગ છે તે તૈયાર કરવામાં આવી છે ને લોકો સુધી હવે વધુમાં વધુ મેસેજ પહોંચે એક એ ઉદ્દેશ્ય પણ છે. આટલું સરસ આયોજન છે તો લોકો સુધી પણ આ વાત પહોંચવી જોઈએ, તો એ માટેના શું પ્રયાસો છે?
આમ તો તમે જોયું હશે કે પચીસ વર્ષ, પચાસ વર્ષ, સો વર્ષ એવી રીતે થતા હોય ત્યારે ગોલ્ડન જુબેલી, સિલ્વર જુબેલી એવી રીતે લોકો મનાવતા હોય છે.
હમ
પણ લાસ્ટ યર જ્યારે એકસો ઓગણપચાસમી પુણ્યતિથિ હતી ત્યારે બધાના ચહેરા ઉપર એવો ભાવ હતો કે દોઢસોમી જન્મજયંતિ આવશે ને ત્યારે કંઈક આપણે અલગ કરીને બતાવશું.
હમ હમ
એટલે આજે દોઢસોમી જન્મજયંતિ આવવા જઈ રહી છે એકત્રીસ ઓક્ટોબરે, તો એ પહેલાં પહેલાં અમે લોકોએ ઘણા બધા વિસ્તારોની અંદર સરદાર સાહેબના કાર્યક્રમ થતા હતા, પણ એ એવા કાર્યક્રમ હતા કે જે દર વર્ષે થતા હતા.
અચ્છા.
એટલે સરદાર સાહેબના જે વિચારો છે, જે કહેવાય ને કે અત્યારે ખાસ કરીને ગ્રાઉન્ડ ઉપર એની જરૂર બી છે, કારણ કે સરદાર સાહેબને તમે વાંચો, એક વખત તમે એક બુક લો સરદાર સાહેબની અને એના તમે વિચારો વાંચશો ને તો તમને એમ થશે કે ખરેખર આ એ આ સ્ટેજ ઉપર બેઠા પછી, આ એક હોદ્દા ઉપર રહ્યા પછી એની આટલી સાદગી હતી, આટલું એનું માઇન્ડ એમ કહેવાનું હતું કે દેશ માટે બધું જ જતું કરી દે, બધું જ કુરબાન કરી દે.
હમ બિલકુલ. હમ
તમે એ જ્યારે એનું એનું મૃત્યુ થવાનું સમય હતો ને એ સમયે એના અકાઉન્ટની અંદર બસો ત્રણસો રૂપિયા પડ્યા હતા. હોમ મિનિસ્ટર, દેશના હોમ મિનિસ્ટર છે છતાં એના અકાઉન્ટની અંદર આટલા રૂપિયા.
હમ
આજે કોઈ એવો રાજનેતા તમને જોવા ન મળે. એટલે સરદાર સાહેબના જે વિચારો હતા, જે એનું જીવન ચરિત્ર છે, એ લોકો સુધી અને આવનારી પેઢી સુધી, અમા અમારી પેઢી સુધી તો એ યથાવત છે, પણ આવનારી પેઢી સુધી એ પહોંચાડવા માટે થઈ અને એકસો પચાસમી જન્મજયંતિ ઉપર અમે આ યાત્રાનું આયોજન કર્યું.
હમ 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 ઘણી બધી રીતે ગેરમાર્ગે ઇતિહાસ સાથે ચેડા કરીને સરદાર વલ્લભભાઈ પટેલને અલગ રીતે દર્શાવવામાં આવે છે. તેમને એવું પણ કહેવામાં આવે છે કે તેમને વડાપ્રધાન બનાવવાનું હતું, પરંતુ ગાંધીજીએ તેમને ના બનવા દીધા. એવી રીતે લોકોમાં એક દ્વેષ ભાવના ઊભી થાય બીજા જે ક્રાંતિકારીઓ છે એમના વિશે. તો આ બાબતમાં તમે શું માનો છો? કેમ કે ઘણા બધા લોકો ઇતિહાસ સાથે ચેડા કરીને આજના જે યુવાનો છે તેમને ગેરમાર્ગે દોરવાના પ્રયાસો કરી રહ્યા છે. તો સરદાર સાહેબને વાંચીશું તો ખબર પડશે કે શું હકીકત છે આમ.
સરદાર સાહેબને વડાપ્રધાન બનવા માટેનો કોઈ જ ઉમળકો હતો નહીં.
હમ
એને હોમ મિનિસ્ટર હતા ને તો પણ એને એની પોતાની ફરજ જે છે એ પૂરેપૂરી નિભાવી.
હમ
આજે આપણે યાદ કરીએ, આપણને લોકતંત્રને યાદ આવે ને કે આપણને બોલવાની આઝાદી છે, આપણને લખવાની આઝાદી છે, આપણને ધંધો કરવાની આઝાદી છે, એ આઝાદી વિશે જ્યારે આપણે વિચારીએ ને ત્યારે આપણને સરદાર સાહેબ યાદ આવે.
હમ હમ
અને આ બધી વાતોમાં હું એમ કહું છું કે કોઈએ વિચારવાની ફસાવાની જરૂર નથી. તમે એકવાર વાંચો સરદાર સાહેબને, તમે એને એને એનું જીવન ચરિત્ર વાંચશો.
હમ
અને ખાસ કરીને હું એટલું કહેવા માંગીશ કે જ્યારે પહેલી પહેલું ઇલેક્શન આપણે ત્યાં આવ્યું ને એ પહેલાં સરદાર સાહેબનું મૃત્યુ થઈ ગયું હતું.
અચ્છા.
એટલે પહેલાં વડાપ્રધાન બનવા માટેનું કેવું, હા યસ, એટલે હકીકત શું છે, ઇતિહાસ શું છે એ લોકોને જાણવા જોવાની જરૂર છે.
હમ આ વોટ્સઅપ યુનિવર્સિટીમાં જે આ મેસેજો ફરતા થાય છે. હમ
કોઈ પણ આવીને તમને કોઈ પણ વસ્તુ કહી દે અથવા તો ક્યાંય પણ તમે કન્ટેન્ટ વાંચો ને તમે સાચો માની લો, એવું ના હોય. ઇતિહાસ વાંચો, ઇતિહાસને સમજો, માણસને સમજો, એના વ્યક્તિત્વને સમજશો ને તો ખબર પડશે કે સરદાર સાહેબ શું હતા.
હમ જિગીશાબેન, પ્રશ્ન એવો પણ છે કે Narendra Modi સ્ટેડિયમ પર જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ એમનું નામ હતું, એ ભૂસીને એમનું નામ મૂકવામાં આવ્યું છે. નો ડાઉટ સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા તો બનાવવામાં આવી છે, પરંતુ જે વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ છે સરદાર વલ્લભભાઈ પટેલના નામે હતું ને આજે પણ કેટલાક તમારા જેવા ક્રાંતિકારી યુવાનો લડત ચલાવે છે કે એ જે નામ હતું એ નામ ફરી લખવામાં આવે એ જગ્યા ઉપર. શું કહેશો આ રાજકીય રીતે આમ આખા બાબતોને?
જો એક તો પહેલાં તો હું એટલું કહેવા માંગીશ કે જીવતા મારક માણસોના ક્યારેય સ્મારક જોયા છે? નથી જોયા, આપણે ક્યારેય નથી જોયા. પરંતુ કહેવાય ને, જેને ભૂખ જ છે નામનાની, એ લોકો આવી હરકતો કરે છે.
હમ હમ
Narendra Modi હોય કે કોઈ પણ હોય, સરદાર સાહેબથી ઊંચું કોઈ નથી.
નથી.
એનું નામ હટાવી અને પોતાનું નામ રાખવું, અને એ પણ એવી રીતે કહીને કે મારા સમર્થકોની લાગણી હતી એને માન આપ્યું, તો એ મૂર્ખતા કહેવાય.
હમ
હું વડાપ્રધાનના પદને મહત્વ માન આપું છું પૂરેપૂરું, પરંતુ એ જે હરકત હતી ને એને અમે ક્યારેય સ્વીકારવાના નથી. બીજું કે કેમ સરદાર વલ્લભભાઈ પટેલનું એ લોકો એવું કહે છે કે અમે એક મૂર્તિ બનાવી દીધી, એક સંકુલ હજી સરદાર વલ્લભભાઈ પટેલના નામે છે, પરંતુ ક્યાંય પણ તમે મેચ જોશો કે ઇંગ્લેન્ડની અંદર મેચ જોવાતો હશે કે તો ત્યાં નામ તો Narendra Modi સ્ટેડિયમ એમ જ લેવાતું હશે.
હમ બિલકુલ.
સરદાર સાહેબનું નામ ક્યાંક ને ક્યાંક એને કાપવાની કોશિશ કરેલી જ છે. અને એ તમામ લોકોએ સમજવાની જરૂર છે કે દિલમાં શું છે એના અને એ તમ મોઢા ઉપર શું લાવે છે. જોકે હવે એનો ચહેરો બધાની સામે ખુલ્લો પડી જ ગયો છે, તો હું એ વધારે એમાં કંઈ કહેવા નથી માગતી, પણ એ અમારા માટે ખૂબ જ અપમાનજનક હતું અને એના માટે જેટલું લડવું પડશે એટલું અમે લડીશું.
હમ હમ છેલ્લો મારો પ્રશ્ન, સરદાર સાહેબની યાત્રા છે, gondal જવાની છે, પાટીદાર સમાજમાં તમામ આગેવાનો અને સર્વ સમાજના લોકો આ યાત્રામાં ઉમટવાના છે. ગોંડલમાં યાત્રા જશે, કઈ રીતે જોઈ રહ્યા છો આ યાત્રાને? ત્યાંના પાટીદાર સમાજ તેમજ અન્ય સમાજના જે લોકો છે એમને શું મેસેજ આપશો?
હું gondal નહીં પણ આમ તો ગુજરાતના અઢારે વર્ણના લોકોને મેસેજ એ આપવા માગું છું કે અંદર અંદર જે કંઈ પણ તમારે ચાલતું હોય, રાગ દ્વેષ કંઈ પણ હોય, પરંતુ સરદાર સાહેબ માટે બધા જ એકત્રિત થઈ અને આપનું યોગદાન આપજો.
હમ હમ
રહી વાત ગોંડલની, તો ગોંડલની અંદર પણ મારા માટે જેને કોઈને રાગ દ્વેષ હોય, મારા માટે કોઈને દુશ્મની હોય તો એ સાઈડમાં રાખજો.
હમ હમ
આ સરદાર સાહેબની યાત્રા છે, મારી યાત્રા નથી. સરદાર સાહેબ માટે નીકળ્યા છીએ અને જો છતાંય પણ તમારે કોઈ એવી હરકતો કરવી હોય તો ભગવાન તમને સદબુદ્ધિ આપે.
હમ હમ ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા પાટીદાર સમાજના મહિલા આગેવાન જિગીશાબેન પટેલ. તેમણે સરદાર વલ્લભભાઈ પટેલની જે ઐતિહાસિક યાત્રા નીકળવાની છે તેનાથી લઈને અલગ અલગ મુદ્દાઓને લઈને તેમણે વાતો કહી છે. મેસેજ પણ યુવાનોને આપ્યો છે કે સરદાર વલ્લભભાઈ પટેલનો ઇતિહાસ વાંચજો, જેના કારણે તમે એ પેલા વોટ્સઅપ યુનિવર્સિટીના જ્ઞાનમાં ના ફસાઓ. સાથે જ હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં ભવ્ય તૈયારીઓની, તડામાર તૈયારીઓની શરૂઆત થઈ ગઈ છે. તમામ ગામો થનગની રહ્યા છે આ યાત્રામાં જોડાવા માટે, ત્યારે કેવી સ્થિતિનું આગામી દિવસોમાં નિર્માણ થાય છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.